નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા અભિયાન અંતર્ગત મહાનગરપાલિકા દ્વારા શહેરમાં તિરંગા યાત્રા યોજાઈ. 15મી ઓગસ્ટના ઉત્સવની ઉજવણી અંતર્ગત આ વર્ષે ઘર ઘર તિરંગા ઘર ઘર સ્વચ્છતા સ્વતંત્રતા ઉત્સવ સ્વચ્છતા કે સંગ બેનર હેઠળ વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગઈકાલે તિરંગા યાત્રા રાજ્ય ગૃહમંત્રીની ઉપસ્થિતિમાં યોજવામાં આવી હતી. ગઈકાલે વડોદરા શહેરમાં રાજ્યના ગૃહમંત્રીની ઉપસ્થિતિમાં મહાનગરપાલિકા દ્વારા આયોજિત તિરંગા યાત્રા યોજાઈ હતી. આ યાત્રા નવલખી ખાતેથી પ્રસ્થાન કરી શહેરના કીર્તિસ્તંભ, ખંડેરાવ માર્કેટ, વીર ભગતસિંહ સહિતના રાજમાર્ગો ઉપર ફરી હતી. આ તિરંગા યાત્રામાં દંડક બાલકૃષ્ણ શુક્લા, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ધારાસભ્ય, કાઉન્સિલરો, મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, પોલીસ કમિશનર સહિત ઉચ્ચ અધિકારીઓ તિરંગા યાત્રામાં જોડાયા હતા. આ સાથે મોટી સંખ્યામાં સ્વયંસેવકો, દેશભક્તો જોડાયા હતા અને તિરંગા યાત્રાને ભવ્ય બનાવી હતી. તો બીજી તરફ ડીજેના તાલે રાષ્ટ્રગીતો વાગતા સમગ્ર માહોલ દેશભક્તિમાં છવાઈ ગયો હતો. જોકે બીજી તરફ વરસાદે પણ હાજરી પુરવાતા સોનામાં સુગંધ ભરે તેમ ઠંડક પ્રસરી ગઈ હતી. અલબત્ત તિરંગા યાત્રામાં હજારોની સંખ્યામાં લોકો તિરંગા હાથમાં લઈને જોડાયા હતા.
Subscribe now and press the bell icon. Never miss an update.